નમસ્કાર મિત્રો, જય હિન્દ. ધોરણ સાત, વિષય ગણિત, ચેપ્ટર નંબર આઠ, રાશિઓની તુલનાના ભાગ બે માં આપ સર્વે મિત્રોનું ફરી સ્વાગત છે. મિત્રો, ભાગ એકમાં આપણે ગુણોત્તર કઈ રીતે દર્શાવી શકાય તેમજ સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો પહેલો દાખલો કે જેમાં બે રાશિઓ ના ગુણોત્તર આપણે શોધવાના હતા, એવા બે દાખલા ગણેલા હતા. ત્યાર પછીના બે દાખલાઓ જો જોઈએ તો સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો દાખલો પહેલો, એનો સી આપણે ગુણોત્તર શોધવાના છે. નવ મીટર અને સત્યાવીસ સેન્ટીમીટર સાથેનો ગુણોત્તર એમનો શોધવાનો છે. મિત્રો, આપણને ખબર છે એ મુજબ આપણે જે રાશિનો ગુણોત્તર મેળવીએ છીએ બંનેના એકમો સમાન હોવા જોઈએ. અહીંયા નવ એ મીટર આપેલ છે, સત્યાવીસ એ સેન્ટીમીટર આપેલા છે. તો આપણે મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા પડશે. મીટર અને સેન્ટીમીટર વચ્ચેના સંબંધનો ખ્યાલ હોવો જોઈએ. તો એક મીટર એટલે સો સેન્ટીમીટર થાય. તો આપણી પાસે નવ મીટર છે, એમને આપણે સેન્ટીમીટરમાં જો ફેરવીએ તો આ એક મીટર એમના બરાબર સો સેન્ટીમીટર. માટે નવ મીટર બરાબર નવ એમને ગુણ્યા સો આટલા સેન્ટીમીટર થાય. તો નવ ગુણ્યા સો એટલે નવસો સેન્ટીમીટર થયા. હવે જો મિત્રો આપણે વિચારીએ, રકમ ફરીવાર બોલીએ તો નવ મીટરની જગ્યાએ હું બોલી શકું નવસો સેન્ટીમીટર. તો નવસો સેન્ટીમીટરનો સત્યાવીસ સેન્ટીમીટર સાથે ગુણોત્તર શોધવાનો છે. તો હવે જો લખીએ તો નવસો સેન્ટીમીટરનો સત્યાવીસ સેન્ટીમીટર સાથે ગુણોત્તર ગુણોત્તર બરાબર પેલા લેખા નવસો, એટલે પેલી રાશિ હોય એ અંશમાં આવશે, બીજી રાશિ હોય એ છેદમાં આવશે. તો જે નવસો ને આપણે મિત્રો આમ લખી શકીએ, નવસો મેં ક્યાંથી લખ્યા છે? તો કે નવ ગુણ્યા સો કર્યા છે. એનો ફરી પાછો અહીં ઉપયોગ કરી લઉં છેદ ઉડાડવા માટે કે આ નવ ગુણ્યા સો ના છેદમાં સત્યાવીસ. તો નવ ના ઘડિયામાં સત્યાવીસ આવે તો હા, નવ ત્રણ સત્યાવીસ, એટલે નવ નવ કેન્સલ, અંશમાં વધ્યા સો સો અને છેદમાં વધે ત્રણ. એમને જો ગુણોત્તર સ્વરૂપે આપણે લખીએ તો સો જેમ ત્રણ, આ બે ટપકા કરી એમને આપણે જેમ વાંચીએ છીએ એ તમે જાણો છો મિત્રો.
તો આપણને ગુણોત્તર મળ્યો નવ મીટર અને સત્યાવીસ સેન્ટીમીટર અથવા તો નવસો સેન્ટીમીટર અને સત્યાવીસ સેન્ટીમીટર, એમનો ગુણોત્તર મળે સો જેમ ત્રણ. ત્યાર પછીનું ઉદાહરણ જોઈએ મિત્રો ડી, કે ત્રીસ દિવસનો છત્રીસ કલાક સાથેનો ગુણોત્તર આપણે શોધવાનો છે. અહીંયા પણ બંને રાશિ એમના એકમ અલગ અલગ આપેલા છે. એક દિવસ આપેલ છે, એક આપેલ છે કલાક. તો આપણે દિવસને કલાકમાં ફેરવવા પડશે. તો આપણે એ નક્કી કરવાનું કે એક દિવસ એટલે કેટલા કલાક થાય? તો એક દિવસ એટલે ચોવીસ કલાકનો આખો આપણે જે ગણીએ છીએ તો ચોવીસ કલાક, એક દિવસના ચોવીસ કલાક. તો ત્રીસ દિવસના કેટલા? પેલા આ કલાક શોધી લઈએ આપણે. એક દિવસ બરાબર ચોવીસ કલાક માટે ત્રીસ દિવસ બરાબર ત્રીસ ગુણ્યા ચોવીસ, આટલા કલાક થાય. મિત્રો ચોવીસ તેરી બોતેર થાય, એટલે આ બોતેર અને આ એક મીંડું બીજું, એટલે સાતસો વીસ કલાક થયા. હવે આપણે બોલી શકીએ કે ત્રીસ દિવસ એટલે કે સાતસો વીસ કલાક અને છત્રીસ કલાકનો ગુણોત્તર આપણે શોધવાનો થયો. સાતસો વીસ કલાક અને છત્રીસ કલાકનો ગુણોત્તર બરાબર પહેલી રાશિ લખીએ અંશમાં આવશે સાતસો વીસ, આ બીજી રાશિ જે છેદમાં આવશે છત્રીસ. અને હું લખી શકું મિત્રો બોતેર અને આ જે એક જ મીંડું છે એટલે ગુણાકારમાં આપણે દસ લખી શકીએ. બોતેર ગુણ્યા દસ કરીએ એટલે સાતસો ને વીસ આવે. આ છેદ ઉડાડવામાં તમને સમજાય સરળતા રહે એટલા માટે આપણે આ પ્રોસેસ કરીએ છીએ. હવે છત્રીસ અને બોતેર, છેદમાં છત્રીસ અંશમાં બોતેર, તો શું બોતેરના ઘડિયામાં છત્રીસ આવે? ના આવે. છત્રીસના ઘડિયામાં બોતેર આવે? હા. છત્રીસ એક છત્રીસ અને છત્રીસ બે બોતેર. એટલે અહીંયા આપણે છેદ ઉડાડી શકીએ છત્રીસ ગુણ્યા બે, આ છત્રીસ છત્રીસ કેન્સલ. અહીંયા આપણે એવું લખવું આમ પણ લખી શકીએ છત્રીસ ગુણ્યા એક, એટલે આ છત્રીસ કેન્સલ થઈ ગયા. અંશમાં કેટલા વધ્યા? તો કે આ બે અને આ દસ, એટલે બે ગુણ્યા દસ એટલે વીસ, અને છેદમાં વધ્યા એક. અને જો ગુણોત્તર સ્વરૂપે આપણે લખવું હોય તો વીસ જેમ એક એવું લખી શકીએ.
એનો અર્થ એમ થયો કે સાતસો વીસ કલાક અને છત્રીસ કલાકનો ગુણોત્તર આપણને મળે છે વીસ જેમ એક. મિત્રો, ત્યાર પછી દાખલા નંબર બે જોઈએ. અહીંયા પર આપણને કંઈક કોમ્પ્યુટરની સંખ્યા શોધવા માટેનો દાખલો છે કે એક કોમ્પ્યુટર લેબમાં છ વિદ્યાર્થીઓ દીઠ ત્રણ કોમ્પ્યુટર છે, તો ચોવીસ વિદ્યાર્થીઓ માટે કેટલા કોમ્પ્યુટરની જરૂરિયાત ઊભી થશે? આપણને એવું કીધેલ છે કે છ વિદ્યાર્થીએ ત્રણ કોમ્પ્યુટર, તો આપણે પેલા તો એ નક્કી કરવું પડશે કે એક વિદ્યાર્થીના ભાગમાં કેટલા કોમ્પ્યુટર આવે છે. આપણને એ આંકડો મળે કે એક વિદ્યાર્થીના ભાગમાં આટલા કોમ્પ્યુટર આવે છે, તો પછી ત્રિરાશિ મૂકી શકીએ કે એક વિદ્યાર્થીના ભાગમાં આટલા કોમ્પ્યુટર, તો ચોવીસ વિદ્યાર્થીના ભાગમાં કેટલા કોમ્પ્યુટર? તો આપણે પેલા એ નક્કી કરીએ કે છ વિદ્યાર્થી ત્યારે સામે કોમ્પ્યુટર કેટલા છે? તો કે ત્રણ કોમ્પ્યુટર. તો એક વિદ્યાર્થી એના ભાગમાં કેટલા કોમ્પ્યુટર આવશે? તો બરાબર એક ગુણ્યા ત્રણ, સિમ્પલ ત્રિરાશિ, ક્રોસ ગુણાકાર કરવાનો છે, એના છેદમાં છ. આ ત્રણ એક ત્રણ એને ભાગ્યા છ, છેદ ઉડાડીએ તો અહીંયા ત્રણ ગુણ્યા બે, આ ત્રણ ત્રણ કેન્સલ, અંશમાં કઈ વધ્યું નહીં એટલે એક, એના છેદમાં બે, એટલે એક વિદ્યાર્થીના ભાગમાં એકના છેદમાં બે. આમ મિત્રો વિચારીએ એટલે અડધું કહેવાય, તો અડધું કોમ્પ્યુટર આવે. અડધું એટલે આમ બે ભાગ ન કરવાના હોય, પણ એક કોમ્પ્યુટરમાં એક સાથે બે વિદ્યાર્થીએ શીખવાનું હોય એટલે બેયના ભાગમાં અડધું અડધું આવ્યું કહેવાય. ત્યારે આખું કોમ્પ્યુટર, એક કોમ્પ્યુટર સામે બે વિદ્યાર્થી, આવો અર્થ થાય. આ કોમ્પ્યુટર અને વિદ્યાર્થીની સંખ્યા, એક કોમ્પ્યુટરે બે વિદ્યાર્થીને બેસવાનું થાય. આ જે મળ્યું એ એક વિદ્યાર્થી દીઠ કેટલા કોમ્પ્યુટર છે એ મળ્યું. હવે આપણે શોધવાનું છે કે ચોવીસ વિદ્યાર્થીઓ માટે કેટલા કોમ્પ્યુટરની જરૂરિયાત ઊભી થાય. ફરી પાછી ત્રિરાશિ લઈએ કે એક વિદ્યાર્થી ત્યારે એમના ભાગમાં કોમ્પ્યુટર કેટલા આવે છે? તો કે એકના છેદમાં બે કોમ્પ્યુટર. તો ચોવીસ વિદ્યાર્થી એમના ભાગમાં કેટલા કોમ્પ્યુટર આવશે? ત્રિરાશિ એટલે ગુણાકાર આવશે ચોવીસ ગુણ્યા એકના છેદમાં બે. આ બધાના છેદમાં એક આવે, પણ છેદમાં એક લખવાનો કોઈ અર્થ રહેતો નથી. અહીંયા છેદ ઉડી શકે બાર બે ચોવીસ, એટલે બે બે કેન્સલ, વધ્યા તો કે બાર ગુણ્યા એક એટલે બાર કોમ્પ્યુટર.
એનો અર્થ એમ થાય મિત્રો કે ચોવીસ વિદ્યાર્થીઓ જો હોય તો આ હિસાબ લેખે છ વિદ્યાર્થીએ ત્રણ કોમ્પ્યુટર હોય તો ચોવીસ વિદ્યાર્થીએ બાર કોમ્પ્યુટરની જરૂરિયાત ઊભી થાય. મિત્રો, આ ગણતરી ભલે ટૂંકી છે પણ ખૂબ તદ્દન વ્યવહારુ છે. વ્યવહારમાં આ પ્રકારની ગણતરીઓ આપણે ખૂબ જ કરવી પડતી હોય એવી ગણતરી આ છે. મિત્રો, ત્યારબાદ બે નાના નાના ઉદાહરણ જે ગુણોત્તર પર જ આધારિત હોય અને ગુણોત્તરના ગુણધર્મમાં આપણે જોઈ ગયા છીએ એનો ઉપયોગ થતો હોય એ પ્રકારના બે ઉદાહરણો જોઈએ. તો ગુણોત્તરો એક જેમ બે અને બે જેમ ત્રણ, આ બંને ગુણોત્તરો સમાન છે આવો પ્રશ્ન કર્યો છે. હવે બે ગુણોત્તરોની સરખામણી કરવી હોય તો ત્યારે ગુણધર્મો વખતે મેં તમને સમજાવેલું ભાગ એકમાં જ્યાં ગુણધર્મોની વાત કરી હતી કે બે ગુણોત્તરોને સરખાવવા છે એનો અર્થ એમ થાય કે બંને ગુણોત્તરને સમછેદી બનાવવા પડે. એટલે બંને ગુણોત્તરના છેદ સરખા બનાવો, એ છેદ સરખા બનાવતા અંશ પણ જો સમાન બનતો હોય તો એનો અર્થ એમ થાય કે બંને ગુણોત્તરો સમાન છે, નહીતર સમાન નથી. એટલે આપણે પેલું કાર્ય એ કરીએ કે બંને ગુણોત્તરોના છેદ સમાન બનાવવાનો પ્રયાસ કરીએ. આ એક જેમ બે એટલે આપણે લખી શકીએ એકના છેદમાં બે. અહીંયા બીજો ગુણોત્તર આપણને આપેલો છે બે જેમ ત્રણ, એટલે આપણે લખી શકીએ બે ના છેદમાં ત્રણ. હવે જુઓ, બંનેના છેદ ઉપર નજર ફેરવીએ મિત્રો, આના છેદમાં બે છે, અહીંયા છેદમાં ત્રણ, તો બે અને ત્રણ આ બંને ને કોઈ સંખ્યા વડે ગુણતા છેદ સરખા બનવા જોઈએ. એટલે આપણે ઇન શોર્ટ એમના લસાની વાત કરવી પડે કે બે અને ત્રણ એમનો લસા, તો બંનેના ઘડિયામાં પ્રથમ આવતી હોય એવી નાનામાં નાની સંખ્યા એમનો લસા થાય. તો બે ત્રણ છ અને ત્રણ બે છ, છ એમનો લસા આવશે. એનો અર્થ એમ થાય કે અહીંયા બે ને તમારે ત્રણ વડે ગુણવા પડશે તો ત્રણ ને બે વડે ગુણવા પડશે. એટલે માત્ર છેદને ગુણવાના ન હોય, અંશને પણ ગુણવા પડે. તો અહીંયા આપણે લખી શકીએ એકના છેદમાં બે, અંશ અને છેદને ત્રણ વડે ગુણીએ. એ જ પ્રમાણે અહીંયા જો વિચારીએ તો બે ના છેદમાં ત્રણ છે, અહીંયા મારે અંશ અને છેદ બંનેને બે વડે ગુણવા પડશે. અહીંયા ગુણીએ એટલે ત્રણ ગુણ્યા એક એટલે ત્રણ, અંશનો અંશમાં ગુણાકાર થાય, છેદનો છેદમાં ગુણાકાર થાય, એટલે ત્રણ ના છેદમાં છ, અને આ આવશે બે બે ચાર, ત્રણ બે છ. હવે આપણી પાસે આ બે ગુણોત્તરો છે ત્રણ ના છેદમાં છ અને ચારના છેદમાં છ. તો શું આ બંને ગુણોત્તરો સમાન છે? ના, સમાન નથી, કારણ કે બેના છેદ તો સમાન છે પરંતુ બંનેના અંશ સમાન નથી. તો એમની વચ્ચે કયા પ્રકારનો સંબંધ ગણાય? તો કે આ ત્રણના છેદમાં છ અને ચારના છેદમાં છ, આ બેયના છેદ સમાન છે એટલે જેનો અંશ મોટો એ ગુણોત્તર મોટો ગણાય. તો ગુરુત્તમ એના માટે આ જે લ, એટલે જે મોટાની નિશાની છે ત્યાં મોટી સંખ્યા છે, મોટો ગુણોત્તર છે એ બાજુ આ બે પાંખી આવશે અને નાનો ગુણોત્તર છે એ બાજુ કોણી અણી આવશે, બરાબર ને? તો આ બે ગુણોત્તરો સમાન નથી. આપણે જવાબ લખવો પડશે કે આમ આપેલા ગુણોત્તરો સમાન નથી. ત્યાર પછી બાજુમાં એવું જ આગળ ગણી એવું જ એક ઉદાહરણ આપેલું છે મિત્રો કે છ કટોરાની કિંમત રૂપિયા નેવું છે, તો આવા દસ કટોરાની કિંમત કેટલી થાય? મિત્રો, દસ કટોરાની કિંમત શોધવી એટલે આપણી પાસે એક કટોરાની કિંમત હોવી જોઈએ. તમારી પાસે છ કટોરાની કિંમત છે, તો ત્રિરાશિ લઈએ કે છ કટોરાની કિંમત જો રૂપિયા નેવું હોય તો એક કટોરાની કિંમત કેટલી? પેલા એકની મેળવી લઈએ. છ કટોરાની કિંમત બરાબર રૂપિયા નેવું માટે એક કટોરાની કિંમત બરાબર પ્રશ્નાર્થ. તો એક ગુણ્યા નેવું એમના છેદમાં આવે છ. એકનો કોઈ અર્થ નથી, એ તો ગુણાકારમાં આવશે એટલે અંશમાં નેવું જ વધે. તો અહીંયા આપણે છેદ ઉડાવો તો આપણને ખબર પડે કે પંદર છ નેવું થાય, પંદર છ નેવું, છ છ કેન્સલ, એટલે એ મળ્યા રૂપિયા પંદર. એક કટોરાની કિંમત રૂપિયા પંદર થાય. હવે આપણે આવા દસ કટોરાની કિંમત શોધવાની છે, તો ફરી પાછી સિમ્પલ ત્રિરાશિ કે એક કટોરાની કિંમત બરાબર રૂપિયા પંદર માટે દસ કટોરાની કિંમત પ્રશ્નાર્થ. તો દસ ગુણ્યા પંદર એમના છેદમાં આવશે એક, એક લખવાની કોઈ જરૂરિયાત નહીં, પંદર ગુણ્યા દસ એટલે એકસો પચાસ રૂપિયા.
તો છેલ્લે આપણે જવાબમાં એવું કહી શકીએ કે આમ જે છ કટોરાની કિંમત રૂપિયા નેવું હોય એવા દસ કટોરાની કિંમત રૂપિયા એકસો પચાસ થાય. મિત્રો, આ પ્રકારના બીજા ઘણા બધા ઉદાહરણો ટેક્સ્ટબુકના સ્વાધ્યાયના દાખલામાં તેમજ ઉદાહરણોમાં પણ આપેલા છે, જે જાતે ગણવાનો પ્રયાસ કરીશું. તો આ ભાગનું કામ અહીંયા સુધી રાખીએ છીએ. અસ્તુ, જય હિન્દ.